Udhna વિસ્તારમાં મિત્રની બહેન સાથે પ્રેમ સંબંધમાં હત્યા કરનારા આરોપીની 17 વર્ષ બાદ તમિલનાડુમાં ધરપકડ કરતી ઉધના પોલીસ. સુરતની ઉધના પોલીસે તમિલનાડુના આરોપીની ધરપકડ કરી છે, જે છેલ્લા 17 વર્ષથી ફરાર હતો. તેના ભાઈ અને પાંચ સાથીઓ સાથે મળીને ઉધનામાં સોનલ ઇન્ડસ્ટ્રીયલમાં એક કામદારની તેની બહેન સાથેના અફેરની જાણ થયા બાદ તેને છરી મારીને હત્યા કરવાનો આરોપ છે. પોલીસને માહિતી મળતા ઓડિશાના રહેવાસી બલરામ ઉર્ફે બેગાની એક બહેને ઓડિશાના રહેવાસી પ્રભાત સાથે પ્રેમ સંબંધ હતો, જે ઉધનામાં સોનલ ઇન્ડસ્ટ્રીયલના એકાઉન્ટ્સ વિભાગમાં કામ કરતો હતો. જ્યારે બેગાને આ વાતની જાણ થઈ ત્યારે તે 2008માં રાત્રે તેના પાંચ મિત્રો સાથે ફેક્ટરીના અકાઉન્ટ્સના વિભાગમાં ઘૂસી ગયો અને પ્રભાતની ક્રૂરતાથી છરી મારીને હત્યા કરી દીધી. ઉધના પોલીસે આ ગુનામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસને માહિતી મળી હતી કે બીજો આરોપી સંતોષ સીમાંચલ પ્રધાન, ઉંમર 36 વર્ષ, રહે બરીદા ગામ, ગંજામ જિલ્લો, ઓડિશા. તે હાલમાં ચેન્નાઈ, તમિલનાડુમાં રહે છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. સંતોષ પ્રધાન પાંચમા પ્રયાસે પકડાયો. પોલીસ પકડાવાના ડરથી તે વારંવાર તેનું રહેઠાણ અને કાર્યસ્થળ બદલતો હતો. પોલીસે પાંચમા પ્રયાસે તેને પકડી લીધો. પોલીસ ઉધનામાં હત્યાના આરોપમાં ફરાર સંતોષ સીમાંચલ પ્રધાનને શોધી રહી હતી. લગભગ 7 મહિના પહેલા પોલીસને માહિતી મળી હતી કે સંતોષ સીમાંચલ પ્રધાન ઓડિશાના ગંજામ જિલ્લાના બરીદા ગામમાં ફરતો હતો, જે મૂળ આરોપીનું ગામ હતું. માહિતીના આધારે પોલીસે તેની અટકાયત કરી હતી. જોકે પછીની તપાસમાં બહાર આવ્યું કે ધરપકડ કરાયેલ વ્યક્તિ આરોપી નથી અને તેને છોડી દેવામાં આવ્યો હતો.
જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.